નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડી ન્યુઝ માંગરોળમાં માછીમારો ની સમસ્યાઓ ઉકેલવા આવેદનપત્ર આપવામાં આવ્યું માંગરોળ અને ચોરવાડ બંદરના અગ્રણીઓ સાથે મોટી સંખ્યામાં માછીમારો દ્વારા ફિશરીઝ કચેરીએ લેખિત મૌખિક રજૂઆત કરવામાં આવી આવેદનમાં જણાવાયું કે મત્સ્ય વિભાગની વિવિધ યોજનાઓ હોય કે ડીઝલ કેરોસીન સબસિડી બાબતે કે લાયસન્સ રિન્યુ કે પેટ્રોલ કેરોસીન કાર્ડનું કામ મહિનાઓ સુધી પણ થતા નથી માછીમારો માટે વિવિધ સરકારી યોજનાઓના લાભાર્થીઓને સૈદ્ધાંતિક મંજૂરી મળ્યા બાદ બિલો રજૂ કર્યા પછી પણ સહાય ચૂકવાયેલ નથી જેવી વિવિધ સમસ્યાઓનો તાત્કાલિક અને કાયમી ઉકેલ લાવવા ચોરવાડ અને માંગરોળ બંદરના આગેવાનો બોટ પોર્ટ અને હોડી એસોસિએશનના પ્રમુખો સાથે મોટી સંખ્યામાં માછીમારો દ્વારા ફિશરીઝ અધિકારીને લેખિત મૌખિક રજૂઆત કરાઈ તેમજ દરેક કામો સમયસર થાય તેવી માંગ કરી હતી માંગરોળ ફિશરીઝ ઓફિસે બંદર ઉપરથી માછીમાર સમાજ હોડી એસોસિએશનના પ્રમુખ બોટ એસોસિએશનના પ્રમુખ સમાજના પ્રમુખ ચોરવાડ બોટ હોડી એસોસિએશન અને સમાજના પ્રમુખ કેટલીક સમસ્યાઓને લઈને જે સમય મર્યાદાઓ ના લીધે તકલીફ પડી છે એના કારણે લેખિતમાં એક રજૂઆત આપી છે સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ ફિશરીઝ મેરબેનને અને કહ્યું છે કે આ જે કામો છે એ વહેલાસર સર ઉકલાય અને સમયમાં જ એનો નિરાકરણ આવે એવો પ્રયત્ન કરવા ખાસ રજૂઆત કરી છે સમય મર્યાદામાં કોઈ કામ ના થાય તો પછી બહારથી એજન્ટ પ્રથા ઊભી થાય અને એજન્ટોની હલચલ શરૂ થાય જે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર સખત વિરોધી છે ભ્રષ્ટાચારના કેસો ઊભા થાય એ માંગરો માટે વ્યાજબી નથી સમય મર્યાદાના કારણે આ પ્રશ્ન ઊભા થાય એવી શક્યતાઓ છે કેટલાક એજન્ટો પણ આના માટે માછીમારો પાસે આવતા જતા હોય છે કે લાવો હું તમારું કામ કરાવી દઈશ તો એવા એજન્ટોના ટચમાં માછીમાર આવે ત્યારે એ સ્વાભાવિક રીતે છે કે એને કામની જરૂરિયાત છે એટલી ફસાઈ જાય તો એ રજૂઆત પણ અહીં કરી છે બાકી બધા એકબીજાના પરસ્પર સહયોગથી સંબંધોથી કામ કરે જ છે બીજી કોઈ સમસ્યાઓની ઉપાધિ નથી આ એક કેરોસીન પેટ્રોલ ડીઝલના કાર્ડ જે એકત્રીસ માર્ચે રિન્યૂ થઈ જવા જોઈએ અને મળી જવા જોઈએ જેથી કરીને એને કેશ પૈસાથી ડીઝલ પેટ્રોલ કેરોસીન ખરીદવું ના પડે અને ભારી ના થાય આ એક વસ્તુ હતી બીજી વસ્તુ હતી કે જે માછીમારો દરિયામાં મરણ થાય છે ત્યાં આપણે જે કુદરતી રીતે પણ મરણ થાય કે કિડનીના લિવરના કે હાર્ટ એટેકના કે બ્રેનસ્ટ્રોકના કારણે તો ત્યાં આપણે કોઈ મેડિકલ સુવિધાઓ તાત્કાલિક પહોંચાડી શકતા નથી કારણ કે રસ્તા નથી વાહનો નથી એમ્બ્યુલન્સો નથી કાંઈ નથી તો એનો એક એવો રજૂઆતનો આશય છે કે આવી રીતે જે કેસ થાય છે એમાં સરકાર બે લાખ રૂપિયા કુદરતી મૃત્યુમાં આપવાની જોગવાઈ છે તો એ બે લાખ રૂપિયા તાત્કાલિક કેવી રીતે માછીમારને મળી જાય એ સાથે બેસીને નિરાકરણ કરી દેવું જોઈએ જેથી કરીને સરકારનો જે આશય છે માછીમારને તાત્કાલિક સહાય પહોંચાડવાનો એ પૂરો થઈ શકે ભારત સરકારે જે મોદી સાહેબે સ્પેશિયલ સુવિધા આપી છે કે માછીમારો દરિયામાં જાય પોતાનું જાનનું જોખમ લઈને જાય આખું કુટુંબ હોય કુટુંબ દરિયામાં હોય અને ડૂબી જાય અકસ્માત થાય તો એને તાત્કાલિક એના કુટુંબને સહાય મળવી જોઈએ મોદી સાહેબ ખૂબ માછીમારોની ચિંતા કરે છે તો અમારો એવો આશય છે કે ભાઈ એને પણ તાત્કાલિક સહાય મળવી જોઈએ એવા કિનારાના દસ પંદર કેસ જૂનાગઢ જિલ્લાના હોય એવું ધ્યાનમાં આવ્યું છે એની એક વાત કરી કે આ તાત્કાલિક કેવી રીતે થઈ શકે એ ભારત સરકારનું જે બોર્ડ છે નેશનલ ફિશરીઝ ડેવલપમેન્ટ બોર્ડ એમાં સત્વરે રજૂઆત થાય તો ત્યાંથી પણ સહાય વહેલી વીમાની જે ભારત સરકારે માછીમારો માટે ચિંતા કરીને વીમો ઉતરાવે છે વહેલી તકે મળે આટલી રજૂઆતો હતી ચોરવાર છે હું ચોરવાડ બંદર ખારવા સમાજનો પતેલ છે ત્રણ હજારની વસ્તી ધરાવતું ગામ છે અમારું સાહેબ ફિશરીઝ એક અમારી કહેવત હતી વડવાઓની કે ફિશરીજ એટલે કે આપણું માવતર ગણાતું છોકરા યુવાન થાય ને ધંધે લાગે ને એટલે ફિશરીજ પાસેથી આખું ગાઈડલાઇન્સ મળતું હતું અત્યારના સમાજમાં આખું ઉલટું થઈ ગયું છે અમારે એક સામાન્ય એક નાનું કામ લઈને બીજું એ ફિશરીજમાં આવીએ ને તો સરસ મજાની જવાબ દે પણ એ કામગીરીને કોઈ મર્યાદા નિમિત્ત હોય ને આજે કામ આપણે સોંપ્યું ફિશરીજના અધિકારીને તો છેલ્લા એક એક વર્ષ સુધી કે આઠ મહિના સુધી અમારે રાહ જોવી પડે એ કેટલેક સુધી ફિશરમેન સેન્ડ કરી શકે રોજ દરિયામાં અમારે ફિશિંગનો ધંધો હોય જો આવો કામ અમારે ના થાય દાખલા તરીકે અમારે મારે બે કોલ અત્યારે બનાવ આપેલા છે ફિશરીજ માં છેલ્લા ગયા આઠ મહિના આઠમા મહિનાની વાત છે અત્યારે આ ચોથો મહિનો આવી ગયો ત્યાં સુધી રજીસ્ટર કોલ અમને મળે નહીં તમારે ફિશિંગમાં રજીસ્ટર નંબર સિવાય ફિશિંગમાં ફાઇબર લઈને જવું કઈ રીતે દરિયામાં ફિશિંગ રજિસ્ટર નંબર વગર જઈએ તો અમને કોસ્ટગાર્ડ વાળા છે એ પકડે કે ભાઈ તમે કઈ રીતે ફિશિંગ કરવાની કરીએ તમારી પાસે આધાર પૂરા કઈ નતો તો તમે કોને ફિશિંગ કરવાની મંજૂરી આપી દીધી તો અમે એ રીતે રીબાતા રિયાજ જ છે સાહેબ ટૂંકમાં અમે કહીએ તો એટલું જ કહેવાનું છે આપને કે અમે જે કામ લઈને આવ્યા ફિશરીઝમાં કે ભાઈ અમારા રજિસ્ટર કોલ બનાવવાનો છે તો આજે ફાઇલ રજૂ કરી તો કેટલા સમયમાં અમને મળી જવું જોઈએ એટલે મારી ફિશરબીનોની એક જ ઈચ્છા છે કે આજે જે કામ લઈને આવ્યા છેલ્લા બે ચાર મહિનામાં કે ત્રણ મહિના સુધીમાં અમારે અમારા કામ નીકળી જવા જેથી કરીને અમે શાંતિની ધંધો કરી શકીએ રજૂઆત તો એ છે કે અમારા કોઈ કાર્ય જે અમે લઈને વારંવાર કાયમી માટે બે દિવસના ધક્કા થાય મારે કોઈ કામ નથી થતું અને કામ થાય થાય તોય પણ પાંચ મહિના ચાર મહિના ત્રણ મહિના બે મહિના અને મહિયા છેલ્લા લગભગ એક મહિનાથી કેરોસીન કાચ ને પેટ્રોલ ના રિન્યુ માટે મૂક્યા છે એ છેલ્લા માં છેલ્લો એક મહિનો થઈ ગયો અત્યારે હોળીઓ બધી ફિશિંગ માં છે બધા ગાડી બજાર લઈ લઈને ચલાવી ગયો હવે એના માં પૈસા ગેમ છે તો એને જ ખબર છે માથી નથી કે એની હાલત શું છે અમારી અપેક્ષા તો એ જ હોય કે અમારા કામ પેલા થાય બસ એ જોઈએ ને એક બે દિવસમાં અમને કામ મળી જવા જોઈએ આ મહિના મહિના દિવસની રાખ કોઈ જોવાની જરૂર નથી